રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રાધે સતસંગ મહિલા મંડળ આયોજિત ગૌ સેવાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણનું આયોજન કરવામાં આવેલ. રાજકોટ જિલ્લાના ધોરાજી કૈલાશનગર વિસ્તારમાં રાધે સતસંગ મંડળ મહિલા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણનું ગૌ સેવાના લાભાર્થે આયોજન સત્સંગ મંડળ દ્વારા અને સમસ્ત સમાજના સાથ સરકારથી આયોજન, જેમાં આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં વ્યાસપીઠ પર શાસ્ત્રીજી રાજુભાઈએ જાની ભેસાણવાળા પોતાની મધુર વાણી અને સંગીતમય જ્ઞાન શૈલીમાં કથાનું અલૌકિક કથામૃતનું રસપાન કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ. શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉત્સવમાં શ્રી નૃસિંહ પ્રાગટ્ય, શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મ, શ્રી કૃષ્ણ લીલા, શ્રી ગોવર્ધન લીલા, શ્રી ત્રણેન વિવાહ, શ્રી સુદામા ચરિત્ર, અન્નકોટ ઉત્સવ જેવા કાર્યક્રમ ઉજવવામાં આવે છે. તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ, જેમાં રાસ મંડળી, શ્રીનાથજી સત્સંગ, રાસ ગરબા, સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપીને પધારેલા પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક ખાસ ઉપસ્થિત રહેલ તેમજ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પધાર્યા હતા અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે અનેક નામી અનામી તેમજ રાજકીય મહેમાનોએ હાજરી આપી સપ્તાહનું રસપાન કર્યું હતું તેમજ ગામના ધર્મપ્રેમી જનતા દ્વારા કથા શ્રવણ કરવામાં આવ્યું હતું. અહેવાલ વિપુલ ધામેચા, NEWS 14 ધોરાજી.
તમારું નામ?
હા, જય શ્રી કૃષ્ણ. મારું નામ તૃપ્તિબેન જોશી છે. આજ રોજ અમે રાધા સત્સંગ મંડળ મહિલા મંડળે અમે સપ્તાહનું આયોજન કરેલ છે. તે આયોજનમાં અમારે ભાઈ શ્રી રમેશભાઈ ધડુક, મનસુખભાઈ પાંડલિયા પધારેલા હતા અને અમે આજ રોજ રાધે સત્સંગ મંડળ છીએ તે ગૌશાળા ગૌ સેવાના લાભાર્થી અમે સત્સંગ કરીએ છીએ. દરેક વખતે ગમે ત્યાં બીમાર ગાયો કે ગમે એ હોય એના માટે અમે આ સત્સંગ કરીએ છીએ. અને સત્સંગ અમારું રાધે સત્સંગ મંડળ ચાલે છે તેને 20 વર્ષ થયા છે અને અમે આવા ભગીરથ કાર્ય અવારનવાર કરતા રહીએ છીએ.